તો ઉમેદવારી ફોર્મ ભરવાનો આજે અંતિમ દિવસ છે. અમિત શાહ આજે ઉમેદવારી ફોર્મ ભરવાના છે, સી.આર. પાટીલ પણ ઉમેદવારી ફોર્મ ભરવાના છે અને પરેશ ધાનાણી. એક સ્વાભિમાન સંમેલન જે છે રાજકોટમાં યોજાઈ રહ્યું છે અને જ્યાં લલિત કગથરા અત્યારે સંબોધન કરી રહ્યા છે. આ ત્રણ અલગ અલગ તસવીરો જે છે તે આપ આજે સંદેશ ન્યૂઝના સ્ક્રીન પર હાલ જે જોઈ રહ્યા છો. અમિત શાહ એક તરફ ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતે પહોંચ્યા છે તો સી.આર. પાટીલ જે છે તે નવસારી જે મધ્યસ્થ કાર્યાલય જે છે ત્યાં પહોંચ્યા છે. સી.આર. પાટીલની આ તસવીરો એ સમયની કે જ્યારે સર્કિટ હાઉસ ખાતે તેઓ પહોંચ્યા અને અન્ય નેતાઓ તેમને અભિનંદન આપી રહ્યા હતા અને સાથે જે એક ભેટ છે માતાજીની મૂર્તિ, તેમની ભેટ તેઓ આપી રહ્યા હતા. તો ત્રણ અલગ અલગ તસવીરો, એક તરફ ગાંધીનગરની, રાજકોટની અને એક તરફ નવસારીની કે જ્યાં સી.આર. પાટીલ પણ મધ્યસ્થ કાર્યાલય ખાતે પહોંચ્યા છે અન્ય નેતાઓની સાથે. તો રાજકોટમાં પરેશ ધાનાણી પણ જે છે તે પણ આજે ઉમેદવારી ફોર્મ ભરવાના છે. એક સ્વાભિમાન સંમેલન જે છે તે યોજાઈ રહ્યું છે અને સ્વાભિમાન સંમેલનની સાથે જે ક્ષત્રિય સમાજનું એક સમર્થન જે છે તે પરેશ ધાનાણીને મળતું જોવા મળી રહ્યું છે. તો આ તસવીરો સી.આર. પાટીલની, તો અમિત શાહની પણ તસવીરો. સી.આર. પાટીલ મધ્યસ્થ કાર્યાલય ખાતે હાલ પહોંચ્યા છે અને થોડી જ વારમાં હવે 19 મિનિટનો સમય બાકી છે કે જ્યારે ઉમેદવારી ફોર્મ આ બંને નેતાઓ કલેક્ટર કચેરીએ જઈને ભરશે, પરંતુ તે પહેલા અન્ય નેતાઓ અને કાર્યકર્તાઓની હાજરીમાં મધ્યસ્થ કાર્યાલય ખાતે, તો બીજી તરફ ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતે અમિત શાહ પહોંચેલા જોવા મળી રહ્યા છે. બંને દિગ્ગજ નેતાઓ, એક તરફ દેશના ચાણક્ય, બીજી તરફ ગુજરાતના રાજનીતિના ચાણક્ય મનાતા સી.આર. પાટીલ, બંને ઉમેદવારી ફોર્મ ભરવાના છે. તો બીજી તરફ રાજકોટમાં પરેશ ધાનાણી કોંગ્રેસના ઉમેદવાર કે જેઓ ઉમેદવારી ફોર્મ આજે ભરવાના છે અને તેમને ક્ષત્રિય સમાજનો એક ટેકો અહીં રાજકોટ ખાતેથી મળતો જોવા મળી રહ્યો છે, કારણ કે સંકલન સમિતિમાં પણ બે ફાટા પડતા જોવા મળી રહ્યા છે. એક તરફ આજે ગોતા ખાતે જે એક બેઠક મળવાની છે જ્યાં પદ્મિનીબા વાળાને આમંત્રણ નથી આપવામાં આવ્યું, તો બીજી તરફ તેમણે રાજકોટમાં કોંગ્રેસના ઉમેદવારને સમર્થન આપવાનું નક્કી કર્યું છે. તો તસવીરો હવે ત્યાં કલેક્ટર કચેરી સુધી પહોંચતા જે નેતાઓ છે તે જોવા મળી રહ્યા છે.
ઉમટ્યા હતા ત્યારે આજે વિધિવત રીતે ફોર્મ ભરવા માટે સી.આર. પાટીલ છે તે અત્યારે નીકળી ગયા છે. ભાજપના મધ્યસ્થ કાર્યાલયથી નીકળીને અત્યારે જે કહેવાય કે વિજય મુહૂર્ત છે તેમાં ફોર્મ ભરવાના છે. કાફલો જોઈ શકાય છે કઈ રીતના મંત્રી હોય, સ્થાનિક લેવલના જે નેતા હોય, આ તમામને સાથે રાખીને હવે ગણતરીની ક્ષણો બાકી છે ત્યારે આ વિજય મુહૂર્તમાં ફોર્મ ભરવાનું છે. ત્યારે જે કહેવાય કે ટૂંક સમયમાં જ અત્યારે ફોર્મ ભરવાના છે, ત્યારે નવસારીથી અત્યારે આ રીતના ફોર્મ ભરવા માટે તેમનો કાફલો છે તે નીકળી ગયો છે. વિજય મુહૂર્તની વાત કરીએ તો 12:39નું શુભ મુહૂર્ત માનવામાં આવે છે. ત્યારે ગઈકાલે પણ આ જ રીતના એક વિજય રેલી શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને અત્યારે આ પ્રમાણે સી.આર. પાટીલ છે તે પોતાના કાફલા સાથે નીકળી ગયા. ટૂંક સમયમાં જ હવે છે તે તેઓ વિધિવત રીતે 12:39નો જે સમય છે તેમાં ફોર્મ ભરવાનું હોય ત્યારે જોઈ શકાય છે કઈ રીતના આ જે કાફલો છે તે સાથે જે કહેવાય કે તેમના પુત્ર પરિવાર સાથે અત્યારે નીકળી ગયા છે. વહેલી સવારથી જ તેમણે પૂજા અર્ચના કરી, ત્યારબાદ નવસારીનું ભાજપનું મધ્યસ્થ કાર્યાલય છે ત્યાં આગળ પહોંચીને હવે વિધિવત રીતે તે ફોર્મ ભરવાના છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ પણ તેમની સાથે છે, મંત્રી મુકેશ પટેલ પણ તેમની સાથે છે. તમામ લોકો છે તે અત્યારે આ રીતના કલેક્ટર કચેરી ખાતે ટૂંક સમયમાં જ હવે પહોંચી જશે અને તેમનું ફોર્મ, જે નામાંકિત ફોર્મ છે તે ભરવાના છે. કહેવાય કે ગત રોજ પણ જે રીતના એક શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સાથે જ મહિલા મોરચાનો જે કાફલો છે તે પણ તેમની સાથે છે. દાવો કરવામાં આવી રહ્યો છે કે ભારતમાં સૌથી વધારે લીડથી ગત ટર્મમાં તેઓ જીત્યા હતા અને આ ટર્મમાં પણ જીતનો દાવો કરવામાં આવી રહ્યો છે. ત્યારે કહેવાય કે આ રીતના અત્યારે હવે ગણતરીના સેકન્ડોમાં જે કહેવાય કે હવે ફોર્મ ભરશે. અત્યારે જોઈ શકાય છે કે કલેક્ટર કચેરી ખાતે જે ટૂંક સમયમાં ગણતરીની ક્ષણોમાં જ અત્યારે પહોંચી જશે. અત્યારે પણ જોઈ શકાય છે કઈ રીતના જે કાર્યકર્તાનો કાફલો છે તે પહોંચી ગયો છે. કાર્યકર્તાઓ પહેલેથી જ કલેક્ટર કચેરી ખાતે પહોંચી ગયા છે. એટલે કહેવાય કે જે રીતના ગતરોજ વિજય રેલી કાઢી હતી ને આજે આ રીતના તેમના નામાંકિત ફોર્મ ભરવા માટે તેઓ હવે ગણતરીની ક્ષણોમાં જ તેઓ અહીં.